હેલો વિદ્યાર્થી મિત્રો, જૈન એજ્યુકેશન એકેડમીમાં આપનું સ્વાગત કરું છું. તો આજે જે ચર્ચા કરવાના છે એ કરંટમાં જે ટોપિક ચાલી રહ્યું છે, વેનેઝુએલાની વાત કરી રહ્યા છે, એના પર આપણે ચર્ચા કરવાના છે કે વેનેઝુએલાના જે રાષ્ટ્રપતિ છે નિકોલસ મેડુરો, એમને રાતોરાત અમેરિકા દ્વારા કેપ્ચર કરીને લઈ જવામાં આવ્યું છે. એના પર આ બધી ઘટના બનેલી છે. તો એ જોઈશું કે એનું કારણ શું છે, મુખ્ય કારણ શું છે, એની પર ચર્ચા કરીશું. અને ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે કે પરીક્ષાની અંદર વેનેઝુએલાથી લગતા જે પ્રશ્નો છે એ આવી શકે છે આવનારી જે પરીક્ષાઓ છે એની અંદર. તો લોકેશન્સ આપણને ખાસ ખબર હોવી જરૂરી છે. તો ચાલો વાત કરીએ આગળ વિડીયોમાં. તો જે વાત છે કે સૌથી પહેલા એક આ પ્રશ્ન છે જે તમારે સોલ્વ કરવાનું છે. તો પહેલા તમે વિડીયોને પોઝ કરો અને સાથે સાથે જુઓ કે કઈ રીતે આ તમે પ્રશ્નને સોલ્વ કરી શકો છો. વેનેઝુએલાની સીમા જે છે કયા દેશ સાથે મળતી નથી, આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જે ભૂલ કરતા હોય છે, ક્વેશ્ચન વાંચવામાં આ રહી જતું હોય છે, તો એ તમારે પહેલા રાઉન્ડ કરી દેવાનું. ક્યારે પણ પરીક્ષાની અંદર આવા પ્રશ્ન પૂછે જ્યારે ત્યાં નથી પૂછ્યું છે તો એના ઉપર પહેલા તમારે શું કરવાનું છે, રાઉન્ડ કરી દેવાનું, જે રીતે હાઇલાઇટ થયા કરે તમારા માટે. તો તમે આનામાંથી આન્સર તમે આપી શકો છો. આનું આન્સર આપણે વિડીયોના એન્ડમાં ચર્ચા કરીશું. સો હાલમાં શું બન્યું છે? હાલમાં એક એવી પરિસ્થિતિ બની છે કે જે આખા ઇતિહાસમાં જોવા જશો તો આ ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે એક દેશના રાષ્ટ્રપતિને રાતોરાત ઉઠાવીને કેપ્ચર કરીને બંદી બનાવીને પોતાના દેશમાં લઈ જવામાં આવ્યું છે. અને આ કરવાવાળું એક છે અમેરિકા દેશ, બરાબર છે. અમેરિકાની એક ખાસ આ વાત બી તારીફ કરવી પડશે. એનું રીઝન એ છે કે આ દેશે જે વસ્તુ બીજા દેશ નથી કરી શકતા એ આ દેશ કરીને બતાવે છે. તો ખાસ અહીંયા એ જાણવાનું છે. વાત આગળ વધીએ કે નિકોલસ મેડુરો જે વેનેઝુએલા છે ત્યાંના રાષ્ટ્રપતિ તરીકે હમણાં ફરજ બજાવી રહ્યા હતા. અહીંયા શું સૌથી મોટી જે તકલીફ છે અમેરિકાને, એ આ રીજનની જે તકલીફ છે, નિકોલસ મેડુરોને ઘણી વખત ટ્રમ્પ દ્વારા ધમકી પણ આપવામાં આવેલી છે કે તમને અમે ખતમ કરી દઈશું, તમને આ જે રીજન છે આ રીજનમાં તમે ઘણી બધી એવી ગેરપ્રવૃત્તિઓ કરો છો જેની અંદર જે પ્રવૃત્તિ જે છે એમાં ડ્રગ્સનું નામ આવે છે, એમાં ડ્રગ્સ જે રેકેટ છે એનું નામ આવે છે, નાર્કોટિક્સનું નામ આવે છે, કોકિન્સનું નામ આવે છે, માફિયાઝનું નામ આવે છે અને સાથે સાથે મની લોન્ડરિંગનું પણ નામ આવે છે. આવા એલિગેશન આમની ઉપર લગાવવામાં આવ્યા છે. તો આ જે એલિગેશન છે એના કારણે ઘણા વખતથી ટ્રમ્પ જે છે, અમેરિકન જે ગવર્મેન્ટ છે એ વેનેઝુએલન ગવર્મેન્ટને ટાર્ગેટ બનાવી રહી છે. તો આ સમયમાં આ બીજી અને ત્રીજી જાન્યુઆરીની વચ્ચે વેનેઝુએલામાં અમેરિકન આર્મી જે છે એમની ખાસ જે ફોર્સ છે, અમેરિકન આર્મીની જે ખાસ જે ડેલ્ટા ફોર્સ છે, જેને ઓસામા બિન લાદેનને પણ ન્યુટ્રલાઇઝ કર્યું હતું, એ આ ફોર્સે આ ફરીથી એક જાબાઝ જેવું કામ કરી બતાવ્યું છે કે વેનેઝુએલામાં જઈને ત્યાંના જે રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિને કેપ્ચર કરીને પોતાના દેશમાં લઈને આવ્યા. હવે એમને હાલમાં ન્યુયોર્કમાં રાખવામાં આવ્યા છે. ન્યુયોર્કમાં એમની ઉપર કેસ ચાલશે. આ કેસમાં જે આરોપ છે, જે મેં તમને ઓલરેડી સમજાવ્યું છે કયા કયા આરોપ એમની ઉપર લાગ્યા છે. પણ અહીંયા બીજી એક ખાસ વાત જરૂરી એ જાણવાની છે કે આ આરોપ તો લગાવ્યા છે, પણ એનું રિયલ જે કોઝ છે, આ આરોપ ઓપરેશનલી કરવા માટે આરોપ લગાવ્યા છે, પણ એનું જે રિયલ રીઝન છે એ ક્યાંક ને ક્યાંક વેનેઝુએલાની જિયોગ્રાફીમાં સંતાડ્યું છે. તો એના પર ચર્ચા કરીએ તો આ જે તમને ઇમેજ દેખાઈ રહી છે, આ ઇમેજ એમને જે કેપ્ચર કરવામાં આવ્યું છે એ ઇમેજ છે અને એમને વેનેઝુએલાથી લઈને અમેરિકામાં લઈ ગયા છે. તો આગળ વધીએ. આવા ટ્રમ્પે બે હજાર વીસની અંદર પણ એમને કીધું હતું, જૂન બે હજાર વીસ જે છે અહીંયા પણ કીધું કે "Unlike the radical left, I will always stand against socialism and with the people of Venezuela. My admin has always stood on the side of freedom of liberty and against the oppressive Maduro regime." તો આવી કંઈક ને કંઈક ધમકીઓ આપતા રહ્યા છે. એનું કારણ એ છે કે ત્યાં જે ગવર્મેન્ટ છે ક્યાંક ને ક્યાંક ઇન્ફ્લુઅન્સમાં આવે છે બીજા દેશના, જે એક છે રશિયા, ચાઇના, નોર્થ કોરિયા, આ બધાના ઇન્ફ્લુઅન્સમાં આવીને તે લોકો કામ કરી રહ્યા છે. આ જે પ્રેસિડેન્ટ છે મ્યુડ્રો, એ એમના ઇન્ફ્લુઅન્સમાં આવીને ક્યાંક કામ કરી રહ્યા છે. એ ઇકોનોમી પ્રોપર રીતે હેન્ડલ નથી કરી શકતા. અને સાથે સાથે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે એ ઓઇલ રિઝર્વ છે. વેનેઝુએલામાં આખા વિશ્વનું આખા વિશ્વમાં સૌથી વધુ જે ઓઇલ રિઝર્વ છે, આપણને ખબર છે કે મિડલ ઇસ્ટ આપણે નામ બોલતા હોઈએ છીએ, પણ સૌથી વધારે જે ઓઇલ રિઝર્વ છે ને એ વેનેઝુએલામાં છુપાયેલું છે, બરાબર? ત્યાં એક્સટ્રેક્ટ કરવા માટે કોઈ નથી, બટ સૌથી વધારે જે રિઝર્વ છે વેનેઝુએલામાં છે. તો વેનેઝુએલાની અંદર તમે જોશો કે ઓઇલના જે ભાવ છે એ કોડીના દામથી વેચાતા હોય છે. અહીંયા આપણે ત્યાં ઓઇલનું જે પેટ્રોલ છે, પેટ્રોલ તમે જોશો આજે પંચાણું થી લઈને સો રૂપિયા લીટર ચાલે છે. તો ક્રૂડ ઓઇલનો જે ભાવ છે આપણે ત્યાં સાઠ થી સિત્તેર બેરલ પર ચાલે છે, જ્યારે વેનેઝુએલાની અંદર આ જ ભાવ જે છે ચાલીસ, ત્રીસ, વીસ સુધીનું જાય છે. તમને ત્યાં લીટર જે ઓઇલ છે એ તમને આ રેટ પર મળી જશે, કારણ કે ત્યાં રિઝર્વ સૌથી વધારે છે. પણ સૌથી મોટી તકલીફ વેનેઝુએલાની એ છે કે એમની પાસે ટેકનોલોજી નથી કે એને એક્સટ્રેક્ટ કરી શકે, એને કાઢી શકે અને વેચી શકે. એટલા માટે એ બીજા દેશોની શું કરે છે? હેલ્પ લે છે. તો આ હેલ્પની અંદર એ છે કે રશિયન એમને સિક્યોરિટીઝ પ્રોવાઈડ કરે છે, મિલિટરી સપોર્ટ કરે છે, જ્યારે ચાઇના બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરીને બેઠું છે વેનેઝુએલાની અંદર, કે જ્યાં એમને ચાઇનાની જે કંપનીઓ છે એ જે ઓઇલ છે, ઓઇલ રિઝર્વ છે, એમને એક્સટ્રેક્ટ કરી રહી છે. અને સાથે સાથે ઈરાન જે છે, ઈરાન પર સેન્કશન લાગેલા છે. વેનેઝુએલા પણ સેન્કશન લગાવવામાં આવ્યા હતા અમેરિકા દ્વારા, અને ઈરાને શું કર્યું છે, એ સેન્કશનમાંથી કઈ રીતે બહાર નીકળવું એનું એ સપોર્ટ કરી રહ્યો છે. એટલે ઈરાન નોર્થ નોર્થ કોરિયા તો અમેરિકાને ધમકી પણ આપી દીધી છે કે જો તમે આવું કંઈક કરશો તો એ પણ શું છે, શાંત નહીં બેસી રહે. તો અહીંયા એક જોવાનું છે કે રશિયા અને ચાઇના હજુ સુધી કોઈ પણ પ્રકારનું પ્રતિક્રિયા આપી રહ્યા નથી. અને સૌથી વધારે જે હેવી ઇન્વેસ્ટમેન્ટ છે એ ચાઇનાનું છે, અમેરિકાનું ઇન્વેસ્ટમેન્ટ બહુ ઓછું છે.
તો આ રીજનની અંદર ક્યાંક ને ક્યાંક સૌથી પહેલા ઓઇલ રિઝર્વ, રાઈટ, સાથે બીજું કે બીજા જે દેશ છે, જે અમેરિકાના અગેન્સ્ટમાં જે દેશ છે, ચાઇના છે, રશિયા છે, એમનું પ્રેઝન્સ, ઈરાનનું પ્રેઝન્સ, નોર્થ કોરિયાનું પ્રેઝન્સ, આ બધા સપોર્ટ કરી રહ્યા છે વેનેઝુએલાને. અને વેનેઝુએલાની અંદર જે ગવર્મેન્ટ છે, હાલમાં જે પ્રેસિડેન્ટ માદુરો છે, નિકોલસ માદુરો, એમની જે ગવર્મેન્ટ છે એ લેફ્ટ ટુવર્ડ્સ વધારે છે, બરાબર છે. લેફ્ટ ટુવર્ડ્સ વધારે હોવાથી ક્યાંક ને ક્યાંક એ આઈડિયોલોજીના અગેન્સ્ટમાં છે અમેરિકાની. તો અમેરિકા એવું ઈચ્છે છે કે આ જે ઓઇલ રિઝર્વ છે એમને કેપ્ચર કરે, કારણ કે આનાથી તમને ખબર જ છે આ દેશની જેટલી પણ ઇકોનોમી છે એ ડિપેન્ડ છે ઓઇલ ઉપર. આજે જેટલી પણ ઇકોનોમી ચાલી રહી છે એ ઓઇલથી ચાલી રહી છે, ખનિજ તેલથી ચાલી રહી છે. તો જેની પાસે સૌથી મોટું ખનિજ તેલ રિઝર્વ હશે એ શું કરશે? આ દેશની ઇકોનોમીમાં પાર્ટિસિપેટ કરશે અને આગળ વધશે. તો આને કેપ્ચર કરવા માટે આ બધી વસ્તુ કરવામાં આવી છે. ઓઇલ રિઝર્વને કેપ્ચર કરવા માટે, રશિયાનું પ્રેઝન્સ ઓછું કરવા માટે, ચાઇનાનું પ્રેઝન્સ ઓછું કરવા માટે આ બધી જે ટેકનિક છે યુઝ કરીને રાષ્ટ્રપતિને અહીંયાથી કેપ્ચર કરવામાં આવ્યું છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ એવું ઈચ્છે છે, અમેરિકા એવું ઈચ્છે છે કે અહીંયા પોતાની એક આઈડિયોલોજી વાળી ગવર્મેન્ટ બનાવવામાં આવે અને સાથે સાથે એક સિસ્ટમ જે છે એ અમેરિકાનું અહીંયા એસ્ટાબ્લિશ થાય એવી અહીંયા ચર્ચા કરવામાં આવી રહી છે. સો આવા કંઈક ટ્વીટ્સ વારંવાર આવતા રહે છે. આ એમને કેપ્ચર કર્યું ત્યારનું છે, ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જ્યારે આ કેપ્ચર કર્યું એમને અમને એમની વાઈફ બંનેને કેપ્ચર કરીને એ લોકો ન્યુયોર્ક હમણાં લઈ ગયા છે. તો આ જે ઓપરેશન આખું થયું છે ધ્યાનમાં રાખજો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે આ ઓપરેશનનું નામ શું છે? Operation Absolute Resolve. Operation Absolute Resolve આને નામ આપવામાં આવ્યું છે. તો પરીક્ષામાં ક્યાંક પૂછાય કે ઓપરેશન એબ્સોલ્યુટ રિઝોલ્વ જે છે હાલમાં કન્ડક્ટ થયું છે તો નીચે આપેલા કયા દેશમાં થયું છે? તો તમને ખબર હોવી જોઈએ કે વેનેઝુએલામાં આ કરવામાં આવેલું છે અમેરિકા દ્વારા. તમને જણાવ્યું છે ઓફિશિયલ રીઝન શું છે? કોકીન, ડ્રગ ટ્રાફિક અને મની લોન્ડરિંગ. આ બધા જે રાષ્ટ્રપતિ છે વેનેઝુએલાના ત્યાં શું કરવામાં આવ્યું છે, એમની ઉપર અગેન્સ્ટમાં કેસીસ ચાલવામાં આવ્યા છે. જ્યારે રિયલ રીઝન જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક છે ક્રૂડ ઓઇલ અને એક જીઓપોલિટિક્સ, જે મેં તમને ઓલરેડી સમજાવેલું છે. તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ચાલો, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ભારત માટે, ઇન્ડિયા માટે શું સૌથી ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે ઇન્ડિયાની એટી પર્સન્ટ જે ઇમ્પોર્ટ છે, આપણે જે એટી પર્સન્ટ ક્રૂડ ઓઇલ, બરોબર છે, એટી પર્સન્ટ જે ક્રૂડ ઓઇલ છે, ખનિજ તેલ છે, એ આપણે શું કરીએ છીએ? ઇમ્પોર્ટ કરીએ છીએ, આયાત કરીએ છીએ બીજા દેશોથી. એમાંથી સૌથી વધારે જે આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, સૌથી પહેલા નંબર પર રશિયા છે, સેકન્ડ પર ઈરાક છે, બીજા પર સાઉદી અરેબિયા છે, ત્રીજા પર યુએઈ છે અને ચોથા પર છે યુનાઇટેડ સ્ટેટ્સ. રશિયાથી આપણે thirty six to thirty seven percent જેવું આપણે આયાત કરીએ છીએ, જ્યારે ઈરાકથી આપણે વીસથી ત્રેવીસ ટકા કરીએ છીએ, જ્યારે સાઉદી અરેબિયાથી સોળથી અઢાર ટકા જેવું આયાત ક્રૂડ ઓઇલ આપણે કરીએ છીએ.
હવે અહીંયા સૌથી ઇમ્પોર્ટન્ટ વાત શું થાય છે? વેનેઝુએલા સૌથી મોટું રિઝર્વ ધરાવે છે, બરોબર છે? વેનેઝુએલા ક્યાંક ને ક્યાંક રશિયાને તેલ વેચતું હશે, ક્યાંક ને ક્યાંક એ ઈરાકને તેલ વેચતું હશે, ક્યાંક ને ક્યાંક ચાઇનાને તેલ વેચતું હશે. તો અહીંયા તમે જોશો, અહીંયા સૌથી મોટું ઇમ્પેક્ટ કોને પડશે? રશિયાને પડશે. અને રશિયાથી ઇમ્પેક્ટ કોને પડશે? એ ઇન્ડિયાને પણ પડશે, બરોબર છે? તો એ કન્ટેક્સમાં જોવા જઈએ તો ભારતને અહીંયા ઇમ્પેક્ટ જે પડવાનું છે એ ઓઇલ કન્ડિશન્સમાં પડશે, કારણ કે માર્કેટની અંદર ક્રૂડ ઓઇલનો ભાવ જો વધશે તો સાથે સાથે અહીંયા પણ ઇન્ડિયાને તકલીફ થશે. એનું રીઝન શું છે કે આપણે પણ એસી ટકા જે છે ક્રૂડ ઓઇલ બહારથી ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ. તો જો ક્રૂડ ઓઇલનો ઇકોનોમી પર ઇમ્પેક્ટ પડશે, વર્લ્ડની ઇકોનોમી પર પડશે, તો ડાયરેક્ટ ડાયરેક્ટ એનો ઇમ્પેક્ટ ભારતમાં પણ પડશે, ભારતના રૂપીમાં પડશે, કારણ કે બધી જ વસ્તુ પછી મોંઘી થશે. જે જેટલી વસ્તુઓ ક્રૂડ ઓઇલથી ચાલે છે, જેટલી પણ વસ્તુઓ પેટ્રોલિયમ પદાર્થથી ચાલે છે, પેટ્રોલથી ચાલે છે, ડીઝલથી ચાલે છે, બધી વસ્તુના ભાવ શું થશે? ભાવ મોંઘા થશે. તો એનું ઇમ્પેક્ટ તમને ઇન્ડિયા પર દેખાશે, ઇન્ફ્લેશન પર દેખાશે, રાઈટ? તો એ વસ્તુ પર આપણે ધ્યાન રાખવાનું છે. સો અહીંયા બધાના કોઈ ને કોઈ સ્વાર્થ રહેલા છે. આ વેનેઝુએલાને જે કેપ્ચર કર્યો છે એનું રીઝન તમને જીઓગ્રાફિકલ કન્ડિશન્સ તો હું ખાસ બતાવીશ આની અંદર કે આપણા પરીક્ષાની અંદર કઈ વસ્તુ જીઓગ્રાફીમાં પૂછાઈ શકે છે. પણ અહીંયા હું તમને જે એપ્રોચ છે હોલિસ્ટિક એ વસ્તુ વસ્તુ બતાવવાની કોશિશ કરું છું કે આ જેટલા બી દેશ છે, જેમાં આ રશિયા દેશ છે, રશિયા એ વેનેઝુએલાને મિલિટરી સપોર્ટ આપે છે, બરાબર છે? ઇન્ડિયા ડાયરેક્ટ સપોર્ટ નથી કરી રહ્યું, પણ ઇનડાયરેક્ટલી શું છે, એ રશિયા પાસેથી જે ઓઇલ પરચેસ કરે છે તો ક્યાંક ને ક્યાંક વેનેઝુએલાથી એ ઓઇલ રશિયા પરચેસ કરી રહ્યો છે. જ્યારે અમેરિકા, અમેરિકાના હિત તો વેનેઝુએલા સાથે છે જ, એટલે તો કેપ્ચર કર્યું છે. તો અમેરિકાનું શું હિત છે? તો મેં તમને કીધું જીઓ પોલિટિકલ, એ પોતાની સરકાર ત્યાં બનાવવા માંગે છે, પોતાના એડમિનિસ્ટ્રેશનને ત્યાં સપોર્ટ કરવા માંગે છે, પોતાની આઈડિયોલોજીને ત્યાં સપોર્ટ કરવા માંગે છે. એનું રીઝન મેં તમને કીધું એ છે, સૌથી મોટું ઓઇલ રિઝર્વ અને બીજા દેશોનું સૌથી વધારે ઇન્ફ્લુઅન્સ અને ત્યાંની ઇકોનોમી ધીરે ધીરે કોલેપ્સ થવી, અને સાથે સાથે એક માઇગ્રેશન પણ પ્રોબ્લેમ છે કે ત્યાંથી ઘણા બધા લોકો માઇગ્રેટ કરીને બાય ડંકી રૂટ અમેરિકાની અંદર પ્રવેશ કરતા હોય છે. તો એ બી આ સમસ્યા છે. તો આ બધી સમસ્યાઓથી નિરાકરણ લાવવા માટે આ કરવામાં આવ્યું છે. જ્યારે ઈરાન જે છે, ઈરાન ઉપર અમેરિકાએ ઈરાન ઉપર સેન્કશન લગાવ્યા છે, અમેરિકાએ વેનેઝુએલા ઉપર સેન્કશન લગાવ્યા છે. તો વેનેઝુએલા અને ઈરાન બંને મળીને આ સેન્કશનને કઈ રીતે ઓછા કરીએ કે બીજો કયો વે યુઝ કરીએ, તો એનો ઈરાન પણ શું કરે છે? સપોર્ટ કરે છે. ચાઇનાનું ઇન્વેસ્ટમેન્ટ છે, ચાઇના એમને ઇકોનોમિક ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યું છે વેનેઝુએલાની અંદર. અને આ છે ક્યુબા, ક્યુબાનું છે, તો ક્યુબા એમને શું કરે છે? એમને ઇન્ટેલિજન્સ સપોર્ટ આપે છે અહીંયા, બરોબર છે? એમની સિક્યોરિટી અને ઇન્ટેલિજન્સ જે સપોર્ટ છે એ અહીંયા કોણ આપે છે? ક્યુબા કરી છે. તો આ બધા હિતો જોડાયેલા છે. તો અમેરિકાનું અહીંયા સૌથી મોટું હિત જે છે, કારણ કે અમેરિકાની પાસે જ આ કન્ટ્રી આવેલી છે, અહીંયાથી શું થાય છે કે ઘણા બધા લોકો માઇગ્રેટ કરીને અમેરિકા પહોંચતા હોય છે. ડ્રગ્સ જે અમેરિકાની અંદર વેચાતા હોય છે, ક્યાંક ને ક્યાંક આ જે રૂટ છે ડ્રગ્સનો, જે માફિયા જે છે રૂટ છે, કોલંબિયા, વેનેઝુએલા, આ બધી જે રીજન છે, આ બધા રીજનને ઓળખવામાં આવે છે કે અહીંયા સૌથી વધારે ડ્રગ માફિયાઝ છે કે જે આખા વિશ્વની અંદર ડ્રગ્સનું સપ્લાય કરે છે અહીંયાથી.
તો હવે આજે વાત કરીશું આપણે આપણે જીઓગ્રાફીની ખાસ વાત કરી લઈએ કે જીઓગ્રાફીની અંદર જે પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર, તો ખાસ ધ્યાનમાં રાખવાનું કે સૌથી પહેલા એ ધ્યાનમાં રાખવાનું છે કે વેનેઝુએલા આયુ ક્યાં છે, બરાબર છે. જે ટોટલ સાત ખંડો છે એ સાત ખંડમાંથી ચોથો જે સૌથી મોટો ખંડ છે, બરાબર છે, ચોથો સૌથી મોટો જે ખંડ છે, અહીંયા હું આનાથી લખી દઉં છું, ચોથો જે સૌથી મોટો ખંડ છે એશિયા સૌથી મોટો ખંડ છે, એની અંદર ચોથો જે સૌથી મોટો ખંડ છે એ છે દક્ષિણ અમેરિકા. તો દક્ષિણ અમેરિકામાં દક્ષિણ અમેરિકા એક ખંડ છે, એ ખંડની અંદર ઉત્તરના ભાગમાં આવેલું છે વેનેઝુએલા, બરોબર છે. ઉત્તરના ભાગમાં શું આવેલું છે? વેનેઝુએલા. વેનેઝુએલાની ઉપર ઉત્તરમાં જશો તો કેરેબિયન સી આવેલું છે, બરાબર છે. વેનેઝુએલાના તમે પૂર્વ બાજુ જશો તો અહીંયા આવેલું છે એટલાન્ટિક મહાસાગર, જેને સાઉથ એટલાન્ટિક મહાસાગર અને નોર્થ એટલાન્ટિક મહાસાગર કહેવાય છે. પશ્ચિમે આ બાજુ જશો તો અહીંયા આવ્યું છે પેસિફિક મહાસાગર. પશ્ચિમે પેસિફિક મહાસાગર છે, પૂર્વમાં એટલાન્ટિક મહાસાગર છે. જ્યારે તમે ઉપર ઉત્તરમાં જશો તો કેરેબિયન સી અહીંયા આવે છે, તો દક્ષિણમાં તમે જશો તો તમને પેસિફિક ઓશન દેખાશે. હવે ખાસ અહીંયા શું ચર્ચા કરવાની છે, સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે વેનેઝુએલાની આસપાસની પહેલા કન્ટ્રીઓ છે એ જોઈ લઈએ, કારણ કે આ જેટલું બી આ જે રીજન છે, બરોબર છે, કયું છે? કોલંબિયા, વેનેઝુએલા, પેરુ, ઇક્વાડોર, આ જે રીજન છે અહીંયા સૌથી ઇમ્પોર્ટન્ટ કે ડ્રગ્સનું જે સપ્લાય છે સૌથી વધારે છે, ડ્રગ માફિયા સૌથી વધારે છે અહીંયા, એટલા માટે આ રીજનને ડ્રગ માફિયાનું રીજન પણ કહેવાય છે. અને અહીંયાથી ડંકી રૂટ પસાર થાય છે. ડંકી રૂટ એને જ કહેવાય છે કે ઇલીગલી જે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થાય છે વિધાઉટ એની પેપર વર્ક, એ લોકો ડંકી રૂટ્સને પ્રયોગ કરતા હોય છે. તો જે ડ્રગ્સ માફિયા છે, જે ડંકી રૂટ્સ છે, એને ખતમ કરવા માટે વેનેઝુએલાને ટાર્ગેટ અહીંયા બનાવવામાં આવ્યું છે. તો વેનેઝુએલા આ જે રીજન છે એક તો રિસોર્સફુલ છે, કારણ કે આ ઇક્વેટર પર આવેલું છે, બરાબર છે. ઝીરો ડિગ્રી તમને ઇક્વેટર અહીંયા દેખાઈ રહ્યું છે. તો આ જે ઇક્વેટર છે, આ વિષુવવૃત્ત છે, એ પૃથ્વીના જે બે સરખા ભાગ કરતી રેખાને આપણે શું કહીએ છીએ? વિષુવવૃત્ત કહીએ છીએ. તો વિષુવવૃત્તની આસપાસનો જે રીજન છે એ હંમેશા જંગલથી કેવું હોય છે? સમૃદ્ધ હોય છે. અને જે વસ્તુ જંગલથી સમૃદ્ધ હોય છે તો ત્યાં તમને શું મળે છે? કાચી ધાતુ, કાચું માલ સામાન અને આ બધું ખનીજ. ખનીજનું પ્રમાણ તમને કેવું મળે છે? બહુ સારું મળે છે. પણ વેનેઝુએલાની ખાસ વાત કરીએ તો વેનેઝુએલાની અંદર અહીંયા તમને સૌથી વધુ ટોપ શું મળે છે? ઓઇલ રિઝર્વ અહીંયાથી મળતા હોય છે.
બરોબર છે? તો વેનેઝુએલાની આસપાસનો રીજન જોઈ લઈએ તો વેનેઝુએલાની જ્યારે તમે પશ્ચિમ બાજુ આવશો તો તમને કોલંબિયા મળશે. કોલંબિયાની તમે પશ્ચિમ બાજુ આવશો તો ઇક્વાડોર મળશે. ઇક્વાડોરની દક્ષિણ બાજુ જાઓ તો પેરુ મળશે. વેનેઝુએલા, કોલંબિયા, ઇક્વાડોર, પેરુ. જ્યારે વેનેઝુએલાની તમે પૂર્વ બાજુ જાઓ તો ગ્યુઆના આવશે. ગ્યુઆનાની પૂર્વ બાજુ જાઓ તો સુરીનામ આવશે અને સુરીનામ પછી ફ્રેન્ચ ગુયાના આવે છે, જે ફ્રેન્ચની શું છે, એક ટેરેટરી છે, રાઈટ? તો અહીંયા ઇક્વેટરની આસપાસનો જે રીજન દેખાય છે એટલે તમને આ ગ્રીન વધારે દેખાતું હશે. મેં તમને કીધું કે આ જંગલવાળું રીજન છે, તો ભૂગોળમાં તો જોઈશું આપણે કે કેમ ઇક્વેટરની આસપાસનું જે રીજન છે આપણને લીલુંછમ દેખાય છે, જંગલો સૌથી વધારે કેમ અહીંયા દેખાય છે. પણ ઇક્વા જે ઇક્વેટર છે ખાસ ધ્યાન રાખવાનું છે ક્યાં ક્યાંથી પસાર થાય છે. તો આ જે ઇક્વાડોર, કોલંબિયા અને બ્રાઝિલ, આ જે છે આ બ્રાઝિલ કન્ટ્રી છે. બ્રાઝિલ કન્ટ્રી વેનેઝુએલાને સરહદ બનાવે છે. ગુયાના છે એ પણ વેનેઝુએલાને સરહદ બનાવે છે. કોલંબિયા છે એ પણ વેનેઝુએલાને સરહદ બનાવે છે. જ્યારે ઇક્વાડોર, પેરુ વેનેઝુએલાને સરહદ બનાવતી નથી. તો આ ધ્યાનમાં રાખવાનું છે. બીજું એક મેપ જોઈ લઈએ. આ રીજન તમને ખ્યાલ આવી ગયું હશે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ તમને ખ્યાલ આવવું જોઈએ. ચોથું સૌથી મોટું એક ખંડ છે એ પણ ખ્યાલ આવવો જોઈએ. તો કન્ટ્રીઝની વાત કરી લઈએ આગળ.